રાધનપુર ખાતે ટાટા કંપની દ્વારા નવી ગાડી લોન્ચિંગ કરતા કેક કાપી તેની ઉજવણી કરી. રાધનપુર ખાતે આવેલ સ્વાગત પ્લાઝા ટાટા મોટર શોરૂમ ખાતે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ટાટા કંપની દ્વારા નવી ગાડી લોન્ચિંગ કરતા કેક કાપી તેની ઉજવણી કરી. રાધનપુર ખાતે આવેલ સ્વાગત પ્લાઝા ખાતે ટાટા મોટર શોરૂમ ખાતે આજરોજ ટાટા કંપનીના અધિકારીઓ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ટાટા મોટર્સ દ્વારા નવીન મોડલ લોન્ચ ઘટના તેનું આજે રાધનપુર ખાતે કેક કાપી ઉજવણી કરી હતી, જેમાં પેટ્રોલ, ડીઝલ અને ઇલેક્ટ્રોનિક નવી કાર બનાવવામાં આવી છે, જેની અંદર કેટલીક આધુનિક સિસ્ટમો આપવામાં આવી છે. રાધનપુર ખાતે આવેલ ટાટા મોટર એસપી કાસાના ઓનર નિહલભાઈ એસ પટેલ અને તેમની ટીમ દ્વારા રાધનપુર ખાતે કેક કાપી તેની ઉજવણી કરી હતી અને લોકોને નવા મોડલ અંગે માહિતી આપી હતી. રાધનપુર ખાતે સ્વાગત પ્લાઝામાં કલા હાઈવે રાધનપુર ખાતે ટાટા મોટરનો શોરૂમ આવેલો છે, જેનો કોન્ટેક નંબર છે 7211130273. આ ગાડીની અંદર આધુનિક તમામ સિસ્ટમો આપવામાં આવી છે. એકવાર રાધનપુર ખાતે આવેલ ટાટા મોટરના શોરૂમની મુલાકાત કરી ગાડી નિહાળો અને ગાડીની અંદર ખૂબ બધી અવનવી સિસ્ટમો આપવામાં આવી છે. તમામ પ્રકારની સુવિધાઓ અને સિસ્ટમ આપવામાં આવી છે. આજરોજ નવા મોડલનું લોન્ચિંગ કરતા તેની રાધનપુર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ ગાડીના મોડલને જોઈ ખુશી વ્યક્ત કરી હતી અને આવી ગાડી ખરીદવા માટે અન્ય લોકોને પણ અપીલ કરી હતી.